નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જે કાસ્ટ વેરિફિકેશન છે એ મુદ્દો છે એ આપણે વિગતવાર છે આજે સમજવાના છીએ અને આને લગતો જે જીઆર છે એ પણ જે છે એ ડિક્લેર કરી દેવામાં આવેલો છે. વિવિધ ભરતીઓમાં જે છે એ અત્યારે કાસ્ટ વેરિફિકેશન છે એ જે તે આયોગ પરીક્ષા લેવા મંડળ છે એ માગતું હોય છે. તો એમાં ઘણા બધા વિદ્યાર્થીઓને મૂંઝવણ હોય છે કે આમાં શું શું જોડવું, કયો આધાર છે માન્ય ગણાય ન ગણાય. તો આપણે એકદમ શોર્ટ અને સિમ્પલ રીતે જે છે એ આજે આપણે સમજી લેવાનું છે કે કઈ રીતે જે છે એ તમારે કાસ્ટ વેરિફિકેશનની પ્રોસેસ કરવાની છે. તો આ એસઈબીસીના જે ઉમેદવારો છે એ બહોળી સંખ્યામાં જે છે એ અત્યારે બધી જ ભરતીઓમાં છે એ ઉમેદવારો હોય છે અને એમની કાસ્ટ વેરિફિકેશન માટે જે છે એ ફોર્મ પાછળ તમારે શું શું આધારો છે એ જોડવાના છે એ આપણે હું તમને કહી દઉં, જેથી કરીને તમને ખ્યાલ આવે કે શું શું જોડવાનું છે. તો કાસ્ટ વેરિફિકેશન માટેનું ફોર્મ તો તમે જોયું જ હશે, ન જોયું તો તમને દેખાડી દઉં છું અહીંયા. તો આ જે છે એ લેટર છે સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગનો, અને એની અંદર જે છે એ વિગતવાર સૂચનાઓ પણ આપવામાં આવેલી છે. એ તમને લેટર છે એ તમારી પાસે ન હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં છે એ ડાઉનલોડની એની લિંક મૂકી દઈશ, તમે ડાઉનલોડ કરીને વિગતવાર જોઈ શકો છો. તો આજે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારો દ્વારા રજૂ કરવાની થતી વિગતોનું ફોર્મ. તો અહીંયા ફોર્મ ઓલરેડી છે એ આપી દીધું છે અને કઈ રીતે જે છે એ તમારે કરવાનું છે એ આપણે જોવાનું છે. તો આ સૌપ્રથમ તો તમારે શું કરવાનું છે, આ ફોર્મ જે છે એની પ્રિન્ટ કાઢીને વિગતવાર છે એ ખૂબ જ ચોકસાઈપૂર્વક ભૂલ ન થાય એ રીતે આખું ફોર્મ જે છે એ ફિલઅપ કરી નાખવાનું છે. તો ફોર્મમાં તો બીજું કંઈ છે નહીં, જે છે એ બધું જે છે વિગત તમારી જ તે છે એ તમારે ભરવાની છે. ઈમેલ એડ્રેસ છે, મોબાઈલ નંબર છે, નામ, સરનામું, પિતાનું નામ, ઉમેદવારની જાતિ, એ બધું તમારે જે છે એ વિગતવાર છે આ ફોર્મની અંદર લખી નાખવાનું છે. મેન જે આમાં જે પોઈન્ટ છે એ છે તેર નંબરનું જે છે એ અહીંયા કોલમ પહેલાંના જાતિ અને વતન અંગેના અન્ય જે પુરાવા હોય તે. તો આમાં જે છે ને એ તમે જે વસ્તુ જોડો એની વિગત છે એ તમારે અહીંયા છે એ લખવાની છે તેરમાં અને ચૌદમા નંબરનું જે ટેબલ છે એની અંદર. એ સિવાય ફોર્મમાં જે છે એ લાસ્ટમાં તમારે ઉમેદવારની અહીંયા શું કરી નાખવામાં આવશે, અહીંયા સહી કરી નાખવાની છે. અને ત્યારબાદ જે છે એ અહીંયા આ વિભાગ જે છે આખો દેખાય છે જે લીલા કલરનો, એની અંદર તમારે કંઈ પણ જે છે અહીંયા જે છે સહી કે કંઈ કરવાનું નથી. આ જે છે એ ઉપર કાને જ્યારે તમે લઈ જશો ત્યારે તે ત્યાં આ લોકો જે છે એ અધિકૃત અધિકારીની સહી અને જે છે એ સિક્કો અહીંયા મારશે. તો તમારે કરવાનું શું છે, તો તમારે જે છે ને એ માત્ર ને માત્ર આ ફોર્મને જે તમને દેખાડ્યું આ ફોર્મની પ્રિન્ટ કાઢીને ફિલઅપ કરી નાખવાનું છે અને એની પાછળ જે છે એ ઉમેદવારનો જે છે એ તમારો એક જાતિનો દાખલો જે છે એ સ્વપ્રમાણિત કરીને જોડી દેવાનો છે. ટ્રુ કોપી હોય તો પણ ચાલશે, પરંતુ સ્વપ્રમાણિત લખેલું છે તો આપણે સ્વપ્રમાણિત જે છે એ સેલ્ફ એટેસ્ટેડ કરીને તમારી સાઇન કરી નાખવાની. પછી તમારું જે છે એ એલસી, મતલબ કે લિવિંગ સર્ટિફિકેટ જે છે એ તમારું છે એ જોડી દેવાનું છે. હવે આ પહેલા બે પોઈન્ટ તો બધાને ઓકે છે કે ભાઈ ખબર છે અમને, પરંતુ જે પ્રશ્ન થાય છે એ અહીંથી થાય છે કે ભાઈ પિતાનું એલસી અને પિતાનું એલસીની અંદર જે છે ને એ જે પુરાવો માગેલો છે એ છે એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાંનો છે એ જાતિનો પુરાવો. મતલબ કે જે તમારા પિતાશ્રી છે એનું એલસી જે છે, લિવિંગ સર્ટિફિકેટ છે, એની અંદર જો દાખલ તારીખ, શાળામાં પ્રવેશ તારીખ અથવા તો દાખલ તારીખ જો એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાંની જો હોય ને તો કાંઈ ટેન્શન નથી, માત્ર ને માત્ર જે છે એ તમારું એલસી તમારે જોડી દેવાનું છે અને આ ત્રણ જે છે એ ડોક્યુમેન્ટ જોડીને તમારે સીધું ત્યાં છે એ જિલ્લા પસંદગી માટે, tet માટે જતા હો અથવા કોઈ પણ માટે જતા હો, તમારે સીધું ત્યાં વયું જવાનું છે. પરંતુ અમુકને એવું થાય છે કે ભાઈ એમના પિતા જે છે એ એકથી સાત ધોરણ છે એ પ્રાથમિક શાળામાં ભણ્યા અને સાતમા ધોરણમાંથી આઠમા ધોરણમાં આવ્યા અને આઠમા ધોરણમાં જે છે એ ઓગણીસો ને એક્યાસીમાં પ્રવેશ લીધો. એકથી સાત ધોરણ ક્યાં ભણ્યા? પ્રાથમિક શાળામાં ભણ્યા. પરંતુ આઠમા ધોરણમાં જે છે એ શાળામાં પ્રવેશ લીધો છે એ હાઈસ્કૂલમાં, અને બે ત્રણ મહિના અભ્યાસ કરીને આઠમા ધોરણમાંથી જ તે છે એ સતત ગેરહાજર રહેવાથી છે એ શાળા છોડી દીધી અને જે છે એ એમનું એલસી છે એ હાઈસ્કૂલમાંથી તમે મેળવ્યું. પરંતુ હાઈસ્કૂલમાં જે છે એ શું છે, શાળામાં દાખલ તારીખ હશે ઓગણીસો એંશી અથવા એક્યાસી અને જે છે એ પ્રવેશ છોડ્યા તારીખ હશે, સોરી શાળા છોડ્યા તારીખ હશે ઓગણીસો ને એક્યાસી. તો આ પુરાવો જે છે એ તમારા પિતાનું એલસી તમારી પાસે છે, પણ જે એલસી છે એ ક્યાંનું છે? એક ચાર ઓગણીસો ને અઠ્યોતેરની પહેલાંનું, પછીનું છે, સોરી. તો આ કિસ્સામાં શું થશે? તો આ કિસ્સામાં તો અહીંયા એવું માંગ્યું છે કે ભાઈ એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાંનો જાતિનો પુરાવો છે એ તમારી પાસે હોવો જોઈએ, પણ પરંતુ તમારા પિતાનો તો છે એ ઓગણીસો એક્યાસીનું જે છે એ તમારી પાસે એલસી છે. તો આવા કિસ્સામાં તમારે શું જોવાનું છે કે ભાઈ તમારા પિતા હાઈસ્કૂલમાં આવ્યા, પરંતુ એની પહેલાં જે છે એ કઈ શાળામાં અભ્યાસ કરતા એ તમારા જે છે એ લિવિંગ સર્ટિફિકેટમાં લખેલું હશે અને તમારા પપ્પાને ખબર હશે કે ભાઈ દાખલા તરીકે કોઈ પણ ગામની પ્રાથમિક શાળામાં, તમારા ગામની જ પ્રાથમિક શાળામાં એને અભ્યાસ કર્યો હોય તો ત્યાં પ્રાથમિક શાળામાં તમારે જવાનું છે અને પ્રાથમિક શાળામાં જઈને તમારે આ ટાઈપની જે છે એ આચાર્યને સંબોધીને છે એ શું કરવાની છે, અરજી આપવાની છે કે ભાઈ પિતાશ્રીનો પ્રાથમિક શાળાનો વયપત્રકનો ઉતારો કાઢી આપવા બાબત. એટલે આ રીતની અરજી આપશો, તમારા આ અરજીનો નમૂનો પણ હું જે છે એ મેં બનાવ્યો છે અને હું અહીંયા ડિસ્ક્રિપ્શનમાં છે એની ડાઉનલોડની લિંક મોકલી મૂકી દઉં છું, જેથી કરીને તમારે ડાઉનલોડ કરીને કોઈને કઢાવવો હોય તો કઢાવી શકો છો. તો આ રીતની આચાર્યને સંબોધીને તમારે છે અહીંયા તમારું નામ, સરનામું અને અહીંયા સહી કરીને તમારે અરજી આપી દેવાની છે. એટલે આચાર્ય જે છે એ તમારા પિતાનું જે એ શાળામાં ભણ્યા છે એ આ આ નમૂનો છે, વયપત્રકનો ઉતારાનો નમૂનો છે. આચાર્ય પાસે ન હોય તો આનો પણ હું જે છે એ ડાઉનલોડની લિંક મૂકી દઉં છું, એની પ્રિન્ટ કઢાવીને તમે એમની પાસે રજૂ કરજો. એટલે એ આની અંદર જે છે ને એ એમનું જનરલ રજિસ્ટર જીઆર જે રજિસ્ટર છે એની અંદરથી તમારા પિતા જે સમયે ત્યાં ભણ્યા હશે એનો જનરલ રજિસ્ટર નંબર છે એની અંદરથી ગોતીને અહીંયા લખશે. પછી બાકીની જે વિગત છે એમનું જન્મ સ્થળ, જન્મ તારીખ, એ બધી વિગત એની અંદર હશે જ તે. અને શાળામાં દાખલ ક્યારે થયા, શાળા છોડ્યાનું કારણ, શાળા ક્યારે છોડી એની તારીખ, એ બધું જ અહીંયા ફિલઅપ કરીને આચાર્ય છે એ અહીંયા તમે એની સહી અને શાળાનો સિક્કો છે એ મારી દેશે અને તમને આ પ્રાથમિક શાળાનો વયપત્રકનો ઉતારો આપી દેશે. હવે આ વયપત્રકનો ઉતારો તમને મળી ગયો એટલે તમારે શું કરવાનું છે, પિતાનું એલસી અને વયપત્રકનો અસલ ઉતારો જે છે એ તમારે જોડી દેવાનો છે અને આ ત્રણેય આધારો લઈને તમારે જવાનું છે. ક્યારે? તો કે એક ચાર ઓગણીસો અઠ્યોતેર પછી જો તમારા પિતાનું એલસી હોય અને એની પહેલાંનું ન હોય, ઓગણીસો અઠ્યોતેર પહેલાંનું જો તમારી પાસે એલસી ન હોય તો તમારે છે આ વયપત્રકનો ઉતારો મેળવવા માટેની પ્રોસેસ કરવી પડશે. હવે અમુક મિત્રો એમ કહે છે કે સર આ તો પિતાના એલસીની વાત થઈ, પણ અમારા પિતા તો જે છે એ ભણ્યા જ નથી, શાળાએ ગયા જ નથી, તો એમનું એલસી ક્યાંથી હોય? એ તો પ્રાથમિક શાળામાં નથી ગયા, અભણ છે સાવ, કે કોઈ દિવસ શાળાએ જ નથી ગયા, તો એમને શું કરવાનું? તો એમને શું નોકરી નહીં લેવાની? તો નહીં. એમનો પણ જે છે એ ઓપ્શન જે છે એ અહીંયા આપ્યો છે કે તમારા પિતા જે છે એ અભણ હોય, અશિક્ષિત હોય, તો તમારા પિતાના જે પિતા છે અથવા તો પિતૃપક્ષ, મતલબ કે તમારા પિતાના રિલેટિવ છે, બ્લડ રિલેશનવાળા જે છે, દાખલા તરીકે પરદાદા છે, દાદા છે, પિતાના તમારા પિતાના જે મોટા ભાઈ છે, એમની બેન છે, મતલબ કે તમારી ફઈ છે, કોઈ કાકા છે, તો આ એમનું કોઈ પણનું જો એલસી હોય ને તો એનું પણ જે છે એ તમે સોગંદનામું છે એ તમારે એક કરાવડાવી લેવાનું રહેશે. અને ત્યારબાદ જે છે એ તમારે જવાનું છે કોની પાસે? તલાટી અથવા તમારા ગામના જે તલાટી કમ મંત્રી હોય એમની પાસે અથવા તો રેવન્યુ તલાટી પાસે જશો એટલે એ તમને જે છે એ જરૂરી ડોક્યુમેન્ટ તમારી પાસે માગીને શું કરી દેશે, તમને પેઢી નામું કરી દેશે. તો જેમના પિતા અભણ છે, જેમના પિતા પાસે એલસી નથી, એમને પ્રોસેસ કઈ કરવાની રહેશે? પેઢી નામાની પ્રોસેસ કરવાની રહેશે. જેમના પિતાનું એલસી છે અને જે એમને છે એ ઓગણીસો અઠ્યોતેર પછીની તારીખ છે, તો એને વયપત્રકનો ઉતારો મેળવવાની પ્રોસેસ કરવાની છે. એમને પેઢીનામું મેળવવાની જરૂર નથી, કેમ કે ઓલરેડી એમના પિતાનું એલસીની અંદર છે એ જાતિ દર્શાવેલી છે. મુખ્ય જે આ જાતિ વેરિફિકેશનનો જે હેતુ છે એ છે તમારી જાતિ છે એ ખરેખર જે છે એ તમે લખી છે એ જ છે, અથવા તો તમે જે જાતિ જે છે એ દર્શાવો છો અથવા તો જે કહો છો એ જ જાતિના તમે છો કે નહીં એ વેરીફાઈ કરવાનો મુખ્ય હેતુ છે.
તો પેઢીનામું જે છે એમનો પણ હું તમને અહીંયા નમૂનો આપી દઉં છું અહીંયા, અને ડિસ્ક્રિપ્શનમાં ડાઉનલોડ લિંક પણ આપી દઉં છું. તો આ પેઢીનામાનો નમૂનો છે. આ રીતે જે છે એ તલાટી કમ મંત્રી છે અહીંયા તમારા પરદાદા છે એમનું નામ લખશે, દાદાનું નામ લખશે, પછી અહીંયા ઉમેદવારના પિતા ને જે છે આમ સીધી લીટીના વારસદાર જે કહેવાય ને એવી રીતે જે છે એ જેનો તમે અહીંયા પુરાવો જે છે એ તમે દાખલા તરીકે તમારા પિતા નથી ભણેલા પરંતુ તમારા દાદા છે એ શાળાએ ગયેલા છે, તો તમારા દાદાથી લઈને જે છે એ અહીંયા ઉમેદવાર સુધી છે એ પેઢીનામું છે એ લખવામાં આવશે. અને ત્યારબાદ આ ફોર્મેટની અંદર જે છે એ તલાટી કમ મંત્રી છે એમનો સહી સિક્કો કરીને જે છે એ તમને આપી દે છે. પણ સાથે આમાં એક વાત એ રાખવાની છે કે તમે જ્યારે પેઢીનામું કરાવવા જાઓ ત્યારે ત્રણ પંચ તમારે સાથે લઈ જવાના છે, ત્રણ વ્યક્તિ સાક્ષી તરીકે. એ પંચોની સહી છે જે એ અહીંયા કરવા જે છે એ તલાટી કમ મંત્રી છે એ અહીંયા કરાવડાવશે અને ત્યારબાદ જે છે એ તલાટી કમ મંત્રી જે છે એ સહી અને સિક્કો કરીને તમને પેઢીનામું આપી દેશે. હવે પેઢીનામું મળી ગયું એટલે તમારું કામ પતી ગયું. માત્ર ને માત્ર જાતિનો દાખલો, ઉમેદવારનું એલસી, પછી તમારા જે વ્યક્તિનું તમે પેઢીનામું કરેલું હોય એ એ વ્યક્તિનું એલસી હોય તો એલસી અને એમનું પેઢીનામું છે એ તમારે સાથે જોડીને જે છે એ તમે જશો એટલે તમારું જાતિ વેરિફિકેશન છે એ કોઈ પણ એની અંદર મિસ્ટેક આવશે નહીં. તો પિતાના એલસી કે વયપત્રકથી જે છે એ જાતિ છે એ આપણે નક્કી કરવાની છે. એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાના નિયમ મુજબ જો સોલ્યુશન થઈ જતું હોય તો કોઈ પણ પેઢીનામાની જરૂર નથી. મતલબ કે એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાનું જો તમારી પાસે એલસી હોય કોઈનું પણ, તમારા જે છે એ પિતાનું કે તમારા પિતાનું જો હોય તો જે છે પેઢીનામાની જરૂર નથી. પરંતુ તમારા પિતાનો ભણેલા ન હોય અથવા તો એલસી ન હોય એ કિસ્સામાં જે છે એ તમારે તમારા દાદા અથવા પરદાદાનું અથવા ફઈનું લ્યો તો એ કિસ્સામાં જે છે એ પેઢીનામું છે એ કરવું જરૂરી છે. પેઢીનામાથી શું થાય તો કે એ ઉમેદવારનો જે છે ને એ વ્યક્તિ સાથેનો સંબંધ છે ડિસાઇડ થાય કે ભાઈ આ વ્યક્તિ છે એ નામની વ્યક્તિ છે એણે આ બી નામની વ્યક્તિનું જે છે એ એલસી મૂક્યું છે તો એ એની શું થાય છે, દાદા થાય છે, જે છે એ ફઈ થાય છે, એ છે એ ડિસાઇડ થશે. તો પેઢીનામું એ માટે કરવામાં આવશે. એ સિવાય બીજું શું જોડવાનું છે તો કે ઉમેદવારનું આધાર કાર્ડ, એટલે કે તમે જ્યારે જાઓ ત્યારે સાથે તમારું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અથવા કોઈ પણ જે સરકારી ઓળખપત્ર તમને મળેલું છે એ તમે સાથે લઈ જઈ શકો. દાખલા તરીકે પાસપોર્ટ હોય, પછી જે છે એ લાયસન્સ હોય તો એ સરકારી ઓળખપત્રો છે તો એ તમે લઈ જઈ શકો છો. એ સિવાય સાથે સાથે ઉમેદવારના પિતાનું આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ છે અથવા તો સરકારી ઓળખપત્ર જે હોય એ પણ સાથે તમારે રાખવાનું છે. અને આ જેટલા પણ ડોક્યુમેન્ટ છે એની તમામની જે છે એ નકલ છે એ શું કરવી, સ્વપ્રમાણિત કરવી. ટ્રુ કોપી નહીં કરો તો ચાલશે, પરંતુ સેલ્ફ એટેસ્ટેડ સ્વપ્રમાણિત જે છે એ નકલ કરેલી હોવી જોઈએ. વયપત્રક અસલ જોઈશે, પેઢીનામું અને સોરી વયપત્રક અને પેઢીનામું છે એ અસલ જોશે અને બાકીના જે છે ડોક્યુમેન્ટ છે એની નકલ તમે જોડી શકો છો. સાથે તમારે જે છે એ બધા ઓરિજિનલ રાખવાની છે એ જરૂરિયાત પડશે, જેથી કરીને એનો જે છે એ તમારે પ્રોબ્લેમ કોઈ પણ ન આવે. તમે આ બધા પિતાનું એલસી ખાલી જે છે એ ઝેરોક્સ લઈને સ્વપ્રમાણિત કરી ન જતા, સાથે સાથે એમનું ઓરિજિનલ પણ છે એ તમારે લેતું જવાનું છે. તો માત્ર દોસ્તો આટલી વિગત છે, કાંઈ ટેન્શન જેવું આમાં છે નહીં. તમે જે છે એ માત્ર ને માત્ર જોઈ લો કે ભાઈ તમારા પિતાનું એલસી જે છે એ ઓગણીસો અઠ્યોતેર પહેલાંનું છે, જો હોય તો ઓકે, હાલો કાંઈ જરૂર નથી. માત્ર ને માત્ર જે છે એ એલસીની નકલ જોડી દો અને એમના જે છે એ આઈડેન્ટિટી કાર્ડ જોડી દો એટલે વાત પતી ગઈ. પરંતુ ન હોય તો તમારે વયપત્રકનો જે છે એ અસલ ઉતારો છે એ કઢાવવો પડશે અને એલસી જ ન હોય તો તમારે શું કરવું પડશે? પેઢીનામું કરાવવું પડશે. I hope કે દોસ્તો તમને આખી પ્રોસેસ છે એ સમજાઈ ગઈ હશે. આભાર.